જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ભારતીય બંધારણ 2022થી 2024 સુધી પૂછાયેલા પ્રશ્નોની આ વિડીયોમાં ચર્ચા કરીશું, જે PSI, constable, ITI principal class 2, CCE માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચાલો મિત્રો, પ્રશ્નોનું ચર્ચા કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ એ શું છે? તો વૈધાનિક સંસ્થા છે, જે કાયદાકીય છે. વૈધાનિક મતલબ કાયદાકીય, જે કાયદાઓ દ્વારા લાગુ કરવામાં આવેલ છે. ઓમ્બુડ્સમાનને શું કહે છે? તો ઓમ્બુડ્સમાનને લોકપાલ અને લોકાયુક્ત બંને કહેવામાં આવે છે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં આંતરરાજ્ય જળ વિવાદના નિર્ણયની જોગવાઈ છે? તો આર્ટિકલ 262. ચોથા નંબરનો પ્રશ્ન છે, અનુસૂચિત જાતિ માટેના રાષ્ટ્રીય આયોગના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? તો અનુસૂચિત જાતિ માટેના રાષ્ટ્રીય આયોગના અધ્યક્ષની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. બંધારણના કયા અનુચ્છેદોમાં એસસી, એસટી, પછાત વર્ગ અને એંગ્લો ઇન્ડિયન માટે વિશેષ જોગવાઈઓનો ઉલ્લેખ છે? તો અનુચ્છેદ 330થી 342A સુધી. નેક્સ્ટ, બંધારણનો કયો અનુચ્છેદ અનુસૂચિત જાતિ આયોગની વ્યાખ્યાયિત કરે છે? તો સાચો જવાબ છે અનુચ્છેદ 338. અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, તો એસટી માટે અનુચ્છેદ 338A. Next, સાતમા નંબરનો પ્રશ્ન, પ્રથમ નાણાં પંચની રચના ક્યારે કરવામાં આવી હતી? તો પ્રથમ નાણાં પંચની રચના 1952માં કરવામાં આવી હતી. કયા આર્ટિકલ પ્રમાણે? તો આર્ટિકલ 280 પ્રમાણે. અને કોના દ્વારા? તો રાષ્ટ્રપતિ દ્વારા. નેક્સ્ટ, રાજ્ય નાણાં પંચ એ બંધારણીય સંસ્થા છે. રાજ્ય નાણાં પંચ એ બંધારણીય સંસ્થા છે. રાષ્ટ્રીય મહિલા આયોગ શું છે? રાષ્ટ્રીય મહિલા આયોગ તે મહિલાઓ માટે બંધારણીય અને કાયદાકીય સુરક્ષાની સમીક્ષા કરી શકે છે. તે ફરિયાદોના નિવારણની સુવિધા આપે છે અને મહિલાઓને અસર કરતી તમામ નીતિ વિષયક બાબતો પર સરકારને સલાહ આપે છે. નેક્સ્ટ, રાજ્ય ચૂંટણી પંચ વિશે. તો રાજ્યપાલ રાજ્ય ચૂંટણી આયુક્તની નિમણૂક અને તેમની સેવાઓની શરતો તથા સેવાકાળ સુનિશ્ચિત કરે છે. રાજ્યના ચૂંટણી આયુક્તને માત્ર વડી અદાલતના ન્યાયાધીશની પદ્ધતિથી અને આધાર પર હોદ્દા પરથી દૂર કરી શકાય છે. નેક્સ્ટ, ભારતના ચૂંટણી પંચ વિશે, તો ચૂંટણી આયુક્તને તેમની મુદત પૂર્ણ થાય તે પહેલાં હોદ્દા ઉપરથી દૂર કરી શકાય છે. મુખ્ય ચૂંટણી આયુક્તને માત્ર સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિને જે રીતે હોદ્દા પરથી દૂર કરી શકાય તે પ્રક્રિયા દ્વારા દૂર કરી શકાય. નેક્સ્ટ પ્રશ્ન, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક એટલે કે કેગ વિશે, તો ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક કેગની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. કેગના પગારની શરતો અને અન્ય સેવાઓની શરતો સંસદ નક્કી કરે છે. કેગના કચેરીનો વહીવટી ખર્ચ ભારતના એકત્રિત ફંડ ખાતે ઉધારવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન, લોકપાલ અને લોકાયુક્ત વિશે, તો લોકપાલ અને લોકાયુક્ત the Lokpal અને લોકાયુક્ત કાયદો 2013 અંતર્ગત કાર્ય કરે છે. લોકપાલમાં મહત્તમ 8 સભ્યોની નિમણૂક થઈ શકે છે. લોકપાલ કચેરીના ખર્ચાઓ ભારતના એકત્રિત ફંડ ખાતે ઉધારવામાં આવે છે. નેક્સ્ટ, ભારતમાં 1990માં કઈ સમિતિએ સૌ પ્રથમ ચૂંટણીમાં ઈવીએમના ઉપયોગની ભલામણ કરી હતી? ઈવીએમ મશીન. તો તેનો સાચો જવાબ છે દિનેશ ગોસ્વામી સમિતિ. નેક્સ્ટ, 15મા નંબરનો પ્રશ્ન, ગુજરાત લોકાયુક્ત આયોગ અધિનિયમ 2013 મુજબ લોકાયુક્તનો કાર્યકાળ કેટલો રહેશે? તો ગુજરાત લોકાયુક્ત આયોગ અધિનિયમ 2013 મુજબ લોકાયુક્તનો કાર્યકાળ 5 વર્ષ અથવા તો 72 વર્ષ, બંનેમાં જે વહેલા હોય ત્યાં સુધી. 16મા નંબરનો પ્રશ્ન, રાજ્યો વચ્ચેના વિવાદોના નિરાકરણ માટે ભારતના બંધારણની કઈ કલમ ભારતના રાષ્ટ્રપતિને આંતરરાજ્ય પરિષદની રચના કરવાની સત્તા આપે છે? તો રાઈટ આન્સર છે 263. નેક્સ્ટ, નાણાં આયોગ વિશે, તો નાણાં આયોગના સભ્યો તરીકે નીમવા માટેની આવશ્યક લાયકાતો સંસદ ઠરાવે તે રહેશે. આયોગ પોતે પોતાની કાર્યરીતિ નક્કી કરશે અને પોતાના પોતાના બજાવવા માટે કાયદાની સંસદ આપે એવી સત્તા રહેશે. નેક્સ્ટ, નીચેનામાંથી કોણ ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષકના અહેવાલની ચકાસણી કરે છે અને તે પછી અહેવાલ લોકસભામાં રજૂ કરે છે? તો તેનો સાચો જવાબ છે જાહેર સેવા હિસાબ સમિતિ. નેક્સ્ટ, કેન્દ્ર સરકારના સ્તરે ભ્રષ્ટાચારને રોકવા માટે નીચેનામાંથી કઈ મુખ્ય એજન્સી છે? તો Central Vigilance Commission, CVC. Next, અનુસૂચિત જનજાતિ એસટી માટે અલગ રાષ્ટ્રીય આયોગની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? તો 2004માં. જો સુધારો પૂછે તો સુધારો 89 પ્રમાણે 2003માં. નેક્સ્ટ, 21મા નંબરનો પ્રશ્ન, નીચેની જોડી સાચી છે કે ખોટી તે જણાવો. તો વૈધાનિક સંસ્થા Security and Exchange Board of India, રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, તો તે સાચું છે, તે વૈધાનિક સંસ્થા છે. નિયમનકારી સંસ્થા Telecom Regulatory Authority of India.
Food Safety and Standard Authority of India, જે નિયામકકારી સંસ્થા છે, તે પણ સાચું છે. કારોબારી સંસ્થા નીતિ આયોગ, રાષ્ટ્રીય વિકાસ પરિષદ, તો તે પણ સાચું છે. અર્ધ ન્યાયિક સંસ્થાઓ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, રાષ્ટ્રીય માહિતી આયોગ, તો ઉપરોક્ત વિધાન બધા સાચા છે. નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? તો તેનો સાચો જવાબ છે પ્રધાનમંત્રી. 23મા નંબરનો પ્રશ્ન, ભારતનો રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ વિશે. તો ભારતનો રાષ્ટ્રીય માનવ અધિકાર વિશે કયા સાચા છે? તો ભારતનો રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ એ 12 ઓક્ટોબર 1993ના રોજ રચવામાં આવેલી વૈધાનિક જાહેર સંસ્થા છે. આ આયોગ એક અધ્યક્ષ, પાંચ પૂર્ણકાલીન સદસ્યો તથા સાત માન્યતા ધરાવતા સભ્યોનું બનેલું છે. આયોગના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક માટેની લાયકાતો કાયદા અંતર્ગત દર્શાવવામાં આવેલ છે. નેક્સ્ટ, ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ ચૂંટણી પંચની રચના અંગેની જોગવાઈ કરવામાં આવી છે? તો ભારતીય બંધારણના અનુચ્છેદ હેઠળ તો અનુચ્છેદ 324. કે સંથાનમ સમિતિની ભલામણો નીચેના પૈકી શેની સ્થાપના સાથે સંકળાયેલી છે? તો કે સંથાનમ સમિતિની ભલામણો કેન્દ્રીય સતર્કતા આયોગ સાથે સંકળાયેલી છે, સેન્ટ્રલ વિજિલન્સ કમિશન. 26મા નંબરનો પ્રશ્ન, ભારતનો લોકપાલ એક અધ્યક્ષ અને વધુમાં વધુ અન્ય કેટલા સભ્યોનું બનેલું હોય છે? કેટલા સદસ્યોનું બનેલું હોય છે? તો તેનો સાચો જવાબ છે 8. નેક્સ્ટ, કેન્દ્રીય સતર્કતા આયોગમાં અધ્યક્ષ ઉપરાંત મહત્તમ કેટલી સભ્યો હોય છે? તો કેન્દ્રીય સતર્કતા આયોગમાં અધ્યક્ષ ઉપરાંત બે સભ્યો હોય છે. 28મા નંબરનો પ્રશ્ન, રાજ્યની વૈધાનિક સત્તાઓ અંગે, રાજ્યપાલની વૈધાનિક સત્તાઓ અંગે. તો વિધેયક જો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની વિરુદ્ધ હોય તો રાજ્યપાલ રાષ્ટ્રપતિની વિચારણા માટે તેને અનામત રાખી શકે છે. તે રાજ્યની વિધાનસભામાં એક એંગ્લો ઇન્ડિયનની નિયુક્તિ કરી શકે છે. નેક્સ્ટ, 29મા નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રપતિની ચૂંટણીને લગતી જોગવાઈઓ નીચેના પૈકી કઈ પદ્ધતિ દ્વારા સુધારી શકાય છે? તો સંસદની ખાસ બહુમતીને અડધા રાજ્યોની બહાલી, બહાલી મતલબ મંજૂરી. 30મા નંબરનો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રપતિ બાબતે સાચા વિધાનો. તો અનુચ્છેદ 111 હેઠળ રાષ્ટ્રપતિ સંસદે પસાર કરેલા વિધેયકને અનુમતિ આપે છે. અનુચ્છેદ 143 હેઠળ રાષ્ટ્રપતિ મહત્વના જાહેર અને કાનૂની મુદ્દાઓ પર ભારતના ઉચ્ચતમ ન્યાયાલયના પરામર્શ કરી શકે છે. અનુચ્છેદ 72 હેઠળ રાષ્ટ્રપતિને ક્ષમા આપવાની સત્તા આપવામાં આવી છે. તો મિત્રો, આ બંધારણના 2022થી 2024 સુધી પૂછાયેલા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ 30 પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.